ગામનો ચોરો નમસ્કાર આકાશવાણી પ્રસ્તુત કરે છે ગામનો ચોરો અમરેલીથી પધારેલા અર્જન દાદા ને મહેસાણા થી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે તો અમરેલીથી પધારેલા અર્જન દાદા મારા ખેડૂત મિત્રોને જણાવો છો કે આપણે બટેટાની ખેતી કઈ રીતે થાય અને કઈ રીતે આપણે એની ઉપજ લઈ શકીએ મારા પંચોતેર વર્ષ થઈ ગયા મારે ચાર છોકરા ત્રણ દીકરીઓ ત્રણ તાલુકામાં અલગ અલગ ગામડામાં દીકરીઓને વરાવી છોકરાઓને વરાવ્યા અમારા વેવાય પહેલાં પરસા વિઘન હો હો વિઘન જમે બાપા આપણે બટેટાની ખેતી વિશે સમજાવવાનું છે તમારા દીકરા દીકરીઓને મુના બાપુ કે તમારા દીકરા દીકરીઓને માલ મિલકત કેટલી દીધી નહીં કે મારો પંચોતેર વરસ જા મારો વેવાય વહેલા બહુ દાદા હો હો વિગત જમીન પણ મને નથી સાંભળતું કે એને બટેટા ઉભા હોય અમારે અમરેલીમાં બટેટો વવાતું જ નથી તો કે બાપા તો તમે અહીં શું આવ્યા હું તો બીડી બાકર લેવા નીકળતો હતા સુવન કે હાલો વીસના ગાંઠિયા ખાઈને વી આવું હું તો ગાંઠિયા ખાવા આવ્યો હતો મને શું ખબર હોય બટેટાની માહિતી દેવાની છે

કઈ રીતે સીસીટીવી કેમેરા એ હું તમને કહી દઉં હાલો તમે અત્યારે ડિજિટલ યુગ ના તમે કેમેરા સારી બાજુ તમે મૂકો હે કોક મોઢે રૂમાલ બાંધી આવે કોઈક ટોપી પહેરી આવે અજાણો માણ આવે તો સીસીટીવી કેમેરા એની કઈ હાથ પેઢી નો ઉતર નો આપે ગામમાં દાદો બેઠો હોય ને ટોક માણામાં વહેલો જતો હોય ને તોય બોલા હે ભાઈ રામ રામ હો બાપા તો બોલે નો બોલું તો કે રામ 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 કયો ગામ ભાઈ તો બોલે ઊભું જ રહેવું પડે બાપા કે ભાડે હા ભાડેર ભાડેર હા તો અમારો વ્યવહાર છે તમે કઈ હાંખ્યા બાપા તો કે બાપા અમે અંટાળા અંટાળા હા એટલે એ હા શું અંટાળામાં અમારે ઘણા અમારા અમારા દીકરી છે ને એની નળન છે એ હું હાંક્યા તો કે બાપા આમ ને એટલું બધું લગભગ પૂછી લે ડેલી કયા કલર ની છે ત્યાં સુધી પૂછી લે પછી આખા ગામમાં કઈ પણ કોઈ એવી ઘટના ઘટી હોય ને પછી દાદા હ એક જોવા ગયો તો કાઠાળો ઓછો કાળજો એવો

પણ આ ગુગલ માં તમે ક્યારેક એક વખત પૂછજો કોઈક વડીલ પાસે બે હોય તો તમને હાથ પેઢી ના ઉતર મળશે કે ફલાણા દાદા આવા હતા ફલાણા બાપા આવા હતા કે એનું ભજન મોટું કે એને આ કામ કર્યા એને ઓલા કામ કર્યા એને અવેડા બંધાવ્યા એના સબૂતરો બંધાયો કંઈક ને કંઈક વ્યાખ્યાઓ નીકળજો આ ને પૂછજો છે હેલો ગૂગલ મારી હાથ પેઢીને ઉતરાય આપશે નહીં આપે હું કામ ગૂગલ પાસે માહિતી નથી એ માહિતી છે આપણા બારોટો પાણી આપણા બારોટ ને આપણે બધું સો રૂપિયા ને પચાસ રૂપિયા ને વીસ રૂપિયા આખા વરના દેવા પડતા હતા એ આપણને આંબો વિયો બારોટો ને હાચવજો અને કરા ચાર પેઢી આપણે ઉતર શું દેવું હું કેવું કે અમારી પાસે આ હતું હારો માણ આવી છે વિયો પછી બીજા દાટ વાળા વાજ ઉભા છે બાપો થાય એટલી જ વાર છે કરવું તો કઈ નથી મારી વરાળ નથી કેમ કે અત્યારે દેખાય છે આ બધું તમને નથી લાગતું દાદો પાંચ વાગ્યા માં જાગી જાય શિરામણ કરીને ગાડું જોડીને વાડીએ વિયો જાય અને બપોરના બાર વાગે ભાત ગયા હોય વળી પાછળ બાપો ભાત ખાઈ લે ભાત ખાઈ ને એક કલાક આરામ કરે પછી પાછરી ઢેફાનું ઓછું કરીને ખૂબ હોઈ જાય

તો એ બાપે એની રિક્વાયરમેન્ટ શું હોય દાદાને ખબર તાર બાન કહેજે ચા બનાવી દે સમજે તો વંદન ન સમજે તો કાંઈ નહીં તાર બાને કહેજે ચા બનાવી દે આખી ખેતરમાં કામ કર્યું હાઠ હાઠ ગાડી ખાતર નાખ્યું એની રિક્વાયરમેન્ટ જો ખાલી ચા ની જ હતી કોટો સડી જાય એટલે બહાર હે એ દાદા એ કોઈ દી એવું કીધું કે તાર બાન કહેજે ફ્રીજ ના ઉપલા ખાનામાં બે રેડબુલ પીડા છે એનર્જી ઘટે હાઠ ગાડી ખાતર નાખ્યું છે હે એકાદ બે હેલ ઘટે છે તાર આ ત્યારે કામ નથી થાય રેડ બુલે જ પીવા પડશે એવું કીધું કોઈ દી હે દોઢસો રૂપિયાનું આવડું એકો વીસ રૂપિયા ગીર નું દૂધ મળે એક લીટર પી ઊભા ભાવ હું એનર્જી ઘટે યાર હે ગાયું જીવતી રહી જાય વળી પાછા દૂધના ઉત્પાદનો થાય આ નથી કરવાના આપણે કર્યા છે ને આપણને કોઈ મારવા વાળો પેદા નથી હું જાહેર માં કહું આપણને કોઈ નહીં મારી શકે આપણને આપણા શોખ જ મારી નાખવાના છે આપણે જે આપણે હુકામ અહીંયા આવ્યા છે હુકામ જીવવું છે જ લક્ષ કઈ છે જ નહીં બોલો એક કઈ ને લક્ષ નથી તમે જોઈજો માર્ક કરજો અત્યારની પેઢીને ખરેખર બેઠા બેઠા કાંઈ નથી કરવું છતાં એને એને બેઠા બેઠા એનર્જી ઘટે છે શેર બજારમાં પંદર દિવસ માં મેં કેટલા કે પંદર દિવસ માં લાખ રૂપિયા થઇ ગયા મેં બધું તો સારું કેવાય કેટલા રોકાઈ કે દોઢ કરોડ એ ઓવરથી ગયું બધું કામે સોંટી ગયો શું થા અને બીજું અત્યારના યુવાનોને એક ટકોરે કરવી છે તમારે કાંઈ નથી કરવું આલો માની લીધું સવારે આઠ વાગ્યે તમે જાગી જાઓ ગાડી લઈને નીકળો ગલ્લાવાળાને પછી આમ કે હો વિગન ખાતે જાય એક માવો ગણાય બોલો બિશરો પાંચ પાર્સલ આપજો બોલો બિશરો પૂછે મોટભાઈ બોલા પરમદીના બાકી અમે ભાગી જવાના છે બાપાના હો વિઘા જો કે માગવા ભાગવા કે વ્યા થોડા જવાના છે હાલી મેળા છો તમે બોલો કે સારું બાપા ઘરાક છે ને રોજનું કાંઈ વાંધો નહીં સાંભળજો વસ્તુ એક મને મને ઉતરે છે એટલે કહું છું બાબુ ના હો પીલા ને પીલા માં દાંત આપી એટલી રિક્વાયરમેન્ટ વાતરીને ને દેજે જૂની નહીં એમાં માર્ગ ખાલી કહેવાનું એટલું જ છે કે આપણે કાંઈ આખો દિવસમાં ન કરી તો માની લીધું હાલો પણ એક વખત તમે ગામમાં આખો દિવસમાં કોઈક નિમાણો થઈને બેઠો ને પાસે એક અડધી કલાક બેહો એ સારું કામ ન થઈ શકે આપણે મને જ હમણાં એક દી વિચાર એવો હતો મેં કીધું આપણે સવાર જાગીને છે ને ત્રણ કામ કરવાના કયા કયા ખબર એક તો ખોટું નથી બોલવું બીજું કોઈકનું સારું કરવું અને ત્રીજો કોકને રાજી કરવા બરોબર તો હવરમાં ઉઠું તો જીએસટી રેડ પડી ન તો ખોટું બોલું તો પ્રાણ બોલવું પડ્યું તો મને એમ થયું કે હાલ ને કાંઈ વાંધો ને કોકને કોકની સેવા કરવી છે તો કડકડતી ટાઈટમાં આમ એક બેન ધ્રુજતા હતા તો મેં વળી ધાબલો ઓઢેડો તે ધાબલો ઘા કરીને કહે હું કાંઈ થોડી ભીખા રહીને છો હું તો પાર્ટીમાં જાઉં છું એટલે ટૂંકા કપડાં પહેરાય મેં કીધું માર્યા એને તો મેં કીધું મારું હાલો પાછો ધાબળો લઈ આવ્યો જ કરવું પછી મને એમ થયું કે કોક ને નું સારું કરવા જવું આવું અંદરથી ભિખારી બેઠો છે ને વળી દહ રૂપિયા મને રૂપિયા બપોર રાખો ને કઈ ભને ખાલી ઉપાડે દહ રૂપિયા ઉપાડે એટલે સો રૂપિયા લેતો હતો મેં કેમ શું થયું કે ઘરમાં પાવર નથી ને એટલે બહાર ગંજી પહેરીને બેઠો હતો ગરમી થાય ઉપાડતા પૈસા ઉપાડતા એક કાંઈ ન લાગ્યું મારે તમે ઘેરેથી સવારે શું વિચારીને નીકળો છો એની ઉપર આધાર રાખે તમે એક ડગલું ઘરની બહાર મૂકો અને એમ વિચારો કે મારે પાંચ કામ આજ સારા જ કરવા તમને દસ જણા એવા મળે છે કે હારા કામ કરવાની તમને પ્રેરણા આપશે પણ તમે અંદરથી એવું વિચારીને નીકળો કે આજ બેનું લોહી પીવો છે તો દસ જણા પીઝા મળ્યો કઈ જરૂરત કેજો ગોભો ઉપાડી લઈ યો બોલો ઘોભો ઉપાડવા જ આવ્યા છે અમુક અમુક તો એમાં બે વર્ષના કોવિડમાં હું તમે શું શીખ્યા કાંઈ શીખા નગર પ્રકૃતિ એ સંદેશો જ આપ્યો તો સાત્વિકતામાં માં રહી ગયો પાંચ હજાર ની કપડા ને પહેરતા હતા બ્રાન્ડેડ કપડાં પહેરતા હતા બ્રાન્ડેડ બૂટ પહેરતા હતા પચીસો ના ત્રણ ના સ્પ્રે વાપરતા હતા માતાઓ બેનો બ્યુટી પાર્લરમાં માં આઠ આઠ હજાર ના વાળ સીધા કરાવતી હતી બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ વાપરતા હતા બે વર્ષ ના ક્યાંય બ્રાન્ડેડ પણ હું કાયમ લાગ્યું પાંચસો રૂપિયા બરમુડા નો બે વર્ષ કાઢ નાખ્યા હે સાત્વિકતામાં રહેવાની વાત થઈ ને સાત્વિકતામાં રહ્યો એમાં મારો મિત્ર ગભો મારી પાસે મને કે કોવિડમાં હો વેક્સિન દેવડાવવા જાવું કે ક્યાં છું વેક્સિન દેવડાવવા મેં કીધું હારું આલ વેક્સિના ડોઝ દેવડાવવા ગયા તો આ નર્સ બેન બેઠા હતા ને આ ગભન બેહરો નર્સ બેને પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ હ બીજો ડોઝ છે અચ્છા બીજો ડોઝ છે તો ગભરાવશો શા માટે તમે હ

પણ એમાં શું થઈ ગયું તો મારું કામ છે પ્રેમથી થી પૂછવાનું આટલું બધું બેન પ્રેમ થી નો પૂછાય કેમ એમાં શું થઈ ગયું થાય કે કાઈ નથી ગયું ભારત સરકારે તાઈન ડોઝ નું કીધું છે અમે આઠ આઠ ઉધી વિયા જાવ કે હાલો નવરા છે તે એકાદો ડોઝ દીએ

હું ગભો બે ગયા મેં કીધું બાપા મજામાં કઈ જરૂર હોય તો કે જો સારું છે ને હવે પેલા હારું નો દીકરો થમા ઓક્સિજન ની પાઇપ ઉપર થી પેલા પગ લઈ લે પછી જે કેવું હોય કે કે જીવાડવા આવ્યો છું કે મારવા આવ્યો છું એમાં એક બાપા બિચારા ટિફિનનું ડબલું લઈને હોસ્પિટલમાં જતા હોય ને હજી તમે આમ એ દાદર આમ બે દાદર સીડા અને ગ્રીલ આવીને એટલે ગ્રીલમાં હજી તમે પગ મૂક્યો ને તે ખાલી

પછી આવીને કહી કે બાપા તમને કોવિડ નથી એ તો હું કહું છું કોવિડ નથી કંઈક માણાના પેટનું નું થવાયું આ તો મારા દીકરાને વવારું રહ્યા ને એ નર્સમાં કામ કરે છે એટલે હું ટિફિનનું ડબલું દેવા આવ્યો ખાલી ખોખારો ખાધો હતો એમ જો અમારે રિવાજ છે ખોખારો ખાવાનો એમ મારી નાખજો લાવ તમે એમાં એક ખબર નઈ અગિયાર નંબરના વોર્ડમાં નવ નંબરના ખાટલામાં સાડા વાગે ને એટલે દર્દી સીતારામ થઈ જાય તો હોમ મારે દર્દી સીતારામ થઈ ગયો મંગળવાર પાછો એક દર્દીને નવ નંબરના ખાટલામાં એડમિટ કર્યો તો હાડા દહ વેગ સીતારામ થઈ ગયો બુધવાર વળી પાછો તમને કહો નવો દર્દી એવો નવ વેગ સીતારામ ડોક્ટરો મુજરા નવ નંબરના ખાટલામાં ખાટલા માં હું કે ભડાકા થાય કઈ ઈજ ખાટલા માં બહરાટી બોલો તપાસ કરો છે હું તમે જેટલા સિરિયસ છો ને એટલું બધું સિરિયસ પણ કઈ ના નતું ઓલી કામવાળી બાઈ બિચારી હવારે હાથ હાડા હાથ વાગ્યા આવે કચરા પોતા કરે બધું એને ધણીએ નવો મોબાઈલ લઈ દીધેલો એટલે કચરા પોતામાં ઓછું ધ્યાન આપે એટલું મોબાઈલમાં ધ્યાન આપે નકરા ફોટા પાડ્યા રાખે રીલ્સ ઉતારે રાખે હાડા વાગે બીજારી કામ પતી જાય એટલે ત્રણસાર ટકા બેટરી રહી હોય ને એટલે વેન્ટિનેટર ની પીન કાઢીને સારદર ની ભરાવે એક જેટ હાડા દસ વાગે સીતારા બોલો આમાં ઘણા આમ ભૂલમાં જુએ ગયા જો ઝાઝા ભૂલમાં ગયા છે બહુ ભૂલમાં ગયા હું તો હજી કઉ છું બે હાથ જોડીને પ્રણામ કરું તમે જેની માળા કરો છો તમે જેનું ભજન કરો છો જમે તેના દીવા કરો છો એની ઉપર તમને જરાય ભરોહો નથી એક વખત તો યાર તમે એને એને સાચા દિલથી સંભારો તો ખરા તમારું પાંચ મિનિટ કામ મોડું થાય હનુમાનજીને શ્રીફળ વધેરવાની વાત આવી કે એ કામ નથી થયું અંબેમાન પૂજો અંબેમાન બિચારી ત્યાં જાય સુદડી સડાવી જાય એ હજી ત્યાંથી ઊભી થઈને કામ પાડ પાડવા આવે તો કે આનું મન ડગી જાય તો એને હવે ખોડિયાર યાર ગયો એ બધા એકબીજા એક ભાઈ હનુમાનજી તમે ગયા તા કામ કરવા તો કે ના ના મારે કામ ન પડ્યું તમને બોલે એ અંદરો અંદર બીજા અહીંયા આવડો હેરાન થતો હોય અને મૂળ નથી ખબર પડતી તું જેનું ભજન કરીશું એનું એક વખત સતત ભજન કરેલા તારું કામ થઈ જાય એ ફાઈનલ હોય